भारत माता के लिए हम मरेंगे तो भारत माता के लिए।
આજે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે મોરબી શહેર વહીવટી તંત્ર તરફથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવેલું, જેમાં બહોળી સંખ્યામાં શાળાના બાળકો અને વહીવટી તંત્રના તેમજ પોલીસ તંત્રના વિવિધ કક્ષાના કર્મચારીઓ, અધિકારીઓએ ભાગ લીધેલો અને કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ સાથે જેટલા પણ વિશિષ્ટ પ્રતિભાઓ છે તેમજ જેમણે પોતાની જે ડ્યુટી છે સારી રીતે નિભાવી છે એના સન્માનપત્રો પણ એનાયત કરવામાં આવેલા છે અને બહોળી સંખ્યામાં સામાન્યજનોએ પણ ભાગ લઈ અને કાર્યક્રમને સફળ બનાવેલો છે.
આ અંગે મોરબીની જનતાને શું કહેવું?
આ અંગે મોરબીની જનતાને મારી એક જ અપીલ છે કે આજનો આપણો જે અમૃતકાળ ચાલી રહ્યો છે, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ આખી જે ભારત સરકાર અને રાજ્ય સરકાર તરફથી અલગ અલગ યોજનાકીય તેમજ વિકાસના કામો પ્રત્યેની એમની તરફથી જે કંઈ લાગણી છે અને એમના તરફથી જે કંઈ આયોજનો કરવામાં આવેલા છે, એમાં નાગરિક તરીકે આપણી પોતાની ફરજો બજાવી અને આપણી ભારતની જે પ્રગતિ છે એમાં હરણફાળ ભરવામાં આવે અને આગળ ને આગળ દેશ વધતો રહે એ બદલની બધા તરફથી મનોકામના હોય એટલી જ મારી અપીલ છે.